કહેવાય રહ્યું છે કે ગુજરાતમાં વિકાસની હેલી ચાલી રહી છે, પરંતુ ગુજરાતમાં અત્યારે હાલ અનેક એવી માનસિકતા ધરાવતા લોકો પણ છે જે લોકો દ્વારા દલિત સમાજ હોય કે પછી કોઈ પણ નીચલી વર્ગ હોય તે લોકોનો બહિષ્કાર કરવામાં આવતો હોય છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે આવો એક કિસ્સો સામે આવ્યો છે banaskantha માંથી. Banaskantha ના વાવના કલ્યાણપુર વિસ્તારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને આને લઈને હજુ સુધી તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અનેક એવા લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી જે હિન્દુ એકતાની ફાંકા ફોજદારી કરતી હોય છે તેના જ દ્વારા કોઈ જ એક્શન લેવામાં આવ્યા નથી. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વર્ષની શરૂઆત થતાની સાથે જ banaskantha ચર્ચાનો વિષય બન્યો હતો. Banaskantha ના બે ભાગ કરવામાં આવ્યા હતા અને તે બાદ Banaskantha માં અનેક એવા રાજકારણમાં નવા જૂની પણ થઈ હતી અને અનેક એવા નવા એંધાણ પણ આવ્યા હતા, જેના કારણે banaskantha ચર્ચાનો વિષય રહ્યો હતો. પરંતુ હવે વાવમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં જે ભણતર ચાલી રહ્યું છે, જે ભણતરની વાતો ચાલી રહી છે તેને ક્યાંક શરમથી છુપાઈ જવું જોઈએ તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે આ વિષયની તો Banaskantha ના વાવ તાલુકાના કલ્યાણપુરા ગામે શિવ મંદિર અને અન્ય ત્રણ મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજને અવગણવામાં આવ્યો છે. આઠથી દસ ફેબ્રુઆરી દરમિયાન યોજાયેલા આ મહોત્સવમાં અનુસૂચિત જાતિના લોકોનો ફાળો લેવામાં નથી આવ્યો. ગામના સરપંચ જે અનુસૂચિત જાતિના છે તેમનો ફાળો પણ નકારવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન બે પીએસઆઈ, એક ડીવાયએસપીની હાજરીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં પણ તે દરેક લોકોને અવગણવામાં આવ્યા છે, કારણ કે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નીચલા વર્ગના લોકોનો ફાળો લેવામાં નથી આવ્યો તેવું પણ આના ઉપરથી ખાસ લાગી રહ્યું છે. આમ તો કહેવાય છે કે ભગવાન દરેક લોકોના હોય છે, પરંતુ આવા જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજનો બહિષ્કાર કેમ, એવા અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. અને જે લોકો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે તે લોકો અત્યારે ક્યાંક છુપાઈ ગયા છે. તેની સાથે તંત્ર દ્વારા તેમ કેમ તે લોકોને અત્યાર સુધી સવાલ નથી પૂછવામાં આવ્યા તેવા પણ અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. એટલું જ નહીં, સોળ જાન્યુઆરીએ આ ભેદભાવની જાણ ગાંધીનગરના જે પોલીસ છે તેમને થઈ હતી અને તે બાદ આના ઉપર ધીરે ધીરે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી હતી ને તે બાદ એક પત્ર પણ લખવામાં આવ્યો હતો અને તેમાં પણ સાફપણે લખવામાં આવ્યું છે કે દલિત સમાજનો બહિષ્કાર શા માટે કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી જે અત્યાર સુધી નારા લગાવતી આવી છે કે હિન્દુ એકતા છે, હિન્દુમાં એકતા છે, હિન્દુમાં કોઈ જ ફાટા નથી પડ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીને અહીંયા પણ એક વાત પૂછવાની કે Banaskantha ના વાવમાં આ શું થઈ રહ્યું છે? જે દલિત સમાજ છે, જે લોકોને પણ જીવવાનો અધિકાર છે, જે લોકો માણસ છે, જે લોકો ફાળો લખાવવા તૈયાર છે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, તેમ છતાં પણ તમારા દ્વારા કેમ આ લોકોનો ફાળો નથી લેવામાં આવતો અને તેના ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. એટલું જ નહીં, પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી હતી, આયોજકો સાથે વાતચીત કરવામાં આવી હતી ને એવું પણ સામે આવ્યું હતું કે જે તે વ્યક્તિ આનું આયોજન કર્યું હતું તે આયોજક પણ નાસી ભાગ્યો છે. તો આના ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? કદાચ તમારી પાસે કોઈ પણ વસ્તુના સરઘસ કાઢવાના હોય, કોઈ પણ વાતના વરઘોડા કાઢવાના હોય તો તમારી પાસે સમય છે, પરંતુ જે લોકોની આવી માનસિકતા છે, નીચલી માનસિકતા છે, ખાસ કરીને એક એવો શબ્દ વાપરવો પડી રહ્યો છે કારણ કે દલિત સમાજનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, એટલે આવી નીચલી માનસિકતા ધરાવતા લોકોની સામે જે આ લોકો પડ્યા છે, જે લોકો તેમનો ફાળો નથી લઈ રહ્યા, તે લોકોની સામે કાર્યવાહી ક્યારે? અને ખાસ કરીને આમાં જે મુખ્ય મહેમાન તરીકે અનેક એવા લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ બનાસકાંઠાનું સૌથી ચર્ચિત નામ શંકર ચૌધરીની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમનું કનેક્શન સીધું ભારતીય જનતા પાર્ટી સાથે છે. shankar chaudhary આમ તો અવારનવાર કહેતા હોય છે કે બનાસકાંઠામાં કોઈ પણ વાત હોય, કોઈ પણ નાની વાત હશે તો અમે લોકો તેનો સોલ્યુશન લાવીશું, અમે લોકો ટ્રાય કરીશું કે અમારાથી બનતી કોશિશ કરીને આ દરેક વાતનું સોલ્યુશન લાવવાનું. પરંતુ અત્યારે હાલ દલિત સમાજ સાથે જે અન્યાય કરવામાં આવ્યો છે તે લોકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ નથી કરવામાં આવ્યા. પોલીસની હાજરી હતી, પોલીસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે આયોજક નાસી ભાગ્યા છે, તો તે લોકોની સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવા પણ અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. ખાસ કરીને સવાલ ઊભા થાય છે shankar chaudhary સામે, કારણ કે બનાસકાંઠાનું સૌથી ચર્ચિત નામ અત્યાર સુધી અનેક એવા નિવેદનો આપવામાં આવ્યા છે તેમના દ્વારા કે બનાસકાંઠામાં જેટલી પણ જનતા છે તે લોકો એક છે, બનાસકાંઠાના ભલે બે ભાગ થયા હોય પરંતુ બનાસકાંઠાની જનતા હંમેશાથી એક રહેવાની છે અને રહેશે. પરંતુ હવે આ બધાની વચ્ચે દલિત સમાજનો બહિષ્કાર શા માટે તેવા પણ અનેક સવાલો shankar chaudhary ઉપર અત્યારે ઊભા થાય છે. અને લોકચર્ચાએ પણ એવું રહ્યું છે કે શા માટે દલિત સમાજને બાકાત રાખવામાં આવ્યો છે, શા માટે તે લોકોનો ફાળો નથી લેવામાં આવ્યો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.